નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
એમએસ યુનિવર્સિટીમાં એડમિશનને લઈને ફરી વિવાદ. ધોરણ 12ની પૂરક પરીક્ષામાં પાસ વિદ્યાર્થીઓને કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશ આપવા માંગ. વિદ્યાર્થીઓએ ડીન ઓફિસની ગ્રીલ હલબલાવી નાખી. વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં ધોરણ 12ની પૂરક પરીક્ષામાં પાસ થયેલા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાની માંગ સાથે આજે એજીએસયુ, એનએસયુઆઈના કાર્યકરો અને વિદ્યાર્થીઓએ વિરોધ પ્રદર્શન કર્યું હતું અને પ્રવેશ નહીં આપવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. એજીએસયુએ હેડ ઓફિસ ખાતે રજૂઆત કરી તો એનએસયુઆઈના કાર્યકરોએ કોમર્સ ફેકલ્ટી મેઇન બિલ્ડિંગ ખાતે ઉગ્ર રજૂઆત કરી હતી અને ડીન ઓફિસની ગ્રીલ હલબલાવી નાખી વિરોધ કર્યો હતો. સુરતમાં રમકડાના વેપારીને માર મારી લૂંટી લેવાયો. ટ્રિપલ સવારી સગીર સહિતના લૂંટારૂ બાઇક લઈને ભાગી ગયા. સીસીટીવીમાં સમગ્ર ઘટના કેદ. સુરતના સરથાના વિસ્તારમાં થોડા દિવસ પહેલા રમકડાના વેપારીને માર મારી 20,000ની લૂંટ ચલાવી બાઇક પર ટ્રિપલ સવારીમાં લૂંટારુઓ ભાગી ગયા હતા. જ્યારે ત્રણેય લૂંટારૂ જતા જતા રસ્તામાં 500ની બે નોટ ફેંકી ગયા હતા. પોલીસે સગીર સહિત ત્રણેય દબોચી લીધા હતા. જાફરાબાદના જોગો વિસ્તારમાં શિકારની શોધમાં વનરાજની લટાર, સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો. અમરેલી જિલ્લામાં સિંહ અને દીપડાની સંખ્યાઓ સતત વધી રહી છે અને ગીર જંગલ છોડી રેવન્યુ અને ગામડાઓ શહેર સુધી અને સાવજો પોતાનો વિસ્તાર બનાવી સામ્રાજ્ય સ્થાપી રહ્યા છે. જાફરાબાદ શહેરમાં આવેલ નર્મદા કોલોની પાછળ આવેલ જોગો વિસ્તારમાં આવેલ સોસાયટીમાં સિંહ રાત્રિના સમયે શિકારની શોધમાં આવતા સમગ્ર દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થતા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. અહીં અગાઉ પણ શહેરમાં અનેક વખત સિંહો આવી ચડવાની ઘટનાઓ બની ચૂકી છે. વધુ એક વખત ફરી સિંહ આવી જવાની ઘટના સામે આવી છે. આવી જ રીતે ખાંભાના રાયડી ગામમાં રાત્રિના સમયે શિકારની શોધમાં સિંહ આવી ચડતા ગામની શેરીમાં સિંહ આંટાફેરા કરી લટાર મારતો જોવા મળી રહ્યો હતો. બંને સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થતાં સ્થાનિક લોકોમાં ફફડાટ ફેલાયો છે. અમદાવાદ યુનિવર્સિટીમાં ફી વધારા મામલે ઉગ્ર વિરોધ. ગેટ કૂદીને એનએસયુઆઈના કાર્યકરો અંદર પ્રવેશ્યા. જવાબ આપવા આવેલા રજિસ્ટ્રારને ધક્કે ચડાવ્યા. અમદાવાદ યુનિવર્સિટીમાં ફી વધારા મામલે એનએસયુઆઈ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. બીકોમ અને બીએ જેવા કોર્સની વાર્ષિક ફી 4.60 લાખ રાખવામાં આવતા અગાઉ 24 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું.
તેમ છતાં માંગણી ન સ્વીકારવામાં આવતા આજે એનએસયુઆઈના કાર્યકરોએ ફરીથી અમદાવાદ યુનિવર્સિટીમાં ધસી ગયા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. જેમાં જવાબ આપવા આવેલા રજિસ્ટ્રારને ઘેરી કાર્યકરોએ ધક્કે ચડાવ્યા હતા. જે બાદ પોલીસે કાર્યકરોની અટકાયત કરવાનું શરૂ કર્યું હતું. થોડીવાર માટે યુનિવર્સિટીનું કેમ્પસ યુદ્ધનું મેદાન હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.